નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 5/12/2024 વાર ગુરુવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1250થી ઊંચો ભાવ 1490 રૂપિયા, ઘઉં 584થી 616, ઘઉં ટુકડા 599થી 650. તુવેરની વાત કરીએ તો 1260થી 1772 રૂપિયા, ચણા 1120થી 1300 રૂપિયા, અડદ 1350થી 1680, મગ 1061થી 1825, ચણા સફેદ 1300થી 2478, વાલ દેશી 1030થી 1490, સિંગદાણા 1340થી 1430, મગફળી જાડી 885થી 1210, મગફળી ઝીણી 910થી 1190, એરંડા 1100થી 1236, તલી 2121થી 2670, સોયાબીન 790થી 891, તલકાળા 3000થી 4436, લસણ 4150થી 5400 રૂપિયા, ધાણા 1280થી 1520. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 4580 રૂપિયા, રાઈ 1040થી 1284, મેથી 1040થી 1280, વટાણા 1200થી 2375, રાયડો 1030થી 1160. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 610 રૂપિયા, કલોંજી 3525થી 3779. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1461 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1131, મગફળી જાડી 950થી 1141. તુવેરની વાત કરીએ તો 1500થી 1900 રૂપિયા, ચણા 1000થી 1221, ધાણા 1350થી 1551, ઘઉં ટુકડા 561થી 612, ઘઉં 500થી 629, બાજરો 400થી 491, અડદ 1200થી 1611, રાયડો 800થી 1031, મેથી 900થી 986, સોયાબીન 761થી 851, મગ 1200થી 1591. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4501 રૂપિયો, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે ભાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.